જય હિન્દ. ફરી આજ આપ સમક્ષ તમામ સાથી મિત્ર ઘણા સમયથી વેઇટ કરતા હતા. ઘણા બધા સાથી મિત્રના મેસેજ આવ્યા કે આજ લાઈવમાં અમારે થોડી ઘણી આપની સાથે આપલે કરવી છે અને સાબુને લઈને બનાવતા શીખવું છે, એના ક્લાસીસ માટે, સાબુ શીખવા માટે. અને ઘણા બધા મિત્રોના મેસેજ આવ્યા પછી મેં ફાસ્ટ ફાસ્ટ આપના માટે થોડો સમય કાઢ્યો અને ટૂંક સમયમાં આપણે જે સાબુ બનાવવાના ક્લાસ સ્ટાર્ટ કરીએ છીએ, કોસ્મેટિક પ્રોડક્ટ બનાવવાના ક્લાસ સ્ટાર્ટ કરીએ છીએ, સ્કિનની પ્રોડક્ટ બનાવવાના ક્લાસીસ સ્ટાર્ટઅપ કરીએ છીએ. જય મહાદેવ, જય મહાદેવ. આવા વિવિધ પ્લેટફોર્મ એટલે કે કોસ્મેટિક છે, બ્યુટી કોસ્મેટિક છે, હર્બલ છે, આયુર્વેદ છે, આવી ઘણી બધી પ્રોડક્ટોના ક્લાસીસ આપણે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. આજે વાત કરવી છે કે સાબુ અત્યારે ઓર્ગેનિક સાબુ માર્કેટમાં ફૂલ ટ્રેન્ડમાં ચાલે છે અને મેં ઘણા બધી સોશિયલ મીડિયાની અંદર એક્ટિવ હોઉં છું એટલે મેં જોયું છે કે ખરેખર સોપ બેઝને ગરમ કરો, અંદર કલર નાખો, ફ્લેવર નાખો અને સાબુ બની ગયું, આવું તમને બતાવવામાં આવે છે. બેસ્ટ ઓફ લક છે અને તમામ સાથી મિત્રો બનાવે છે. ઘણી જગ્યાએ એવું પણ જોયું છે કે સાબુના સોપ બેઝને કટિંગ કરવામાં આવે, ડબલ બોઇલરના હિસાબે એને ગરમ કરવામાં આવે, પછી એની અંદર વિવિધ પ્રકારના કોઈ હબ છે કે જે લોકો માને છે જડીબુટીઓ છે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવામાં આવે અને પછી એને એડ કરવામાં આવે, પછી એની અંદર ફ્લેવર નાખવામાં આવે, પછી એની અંદર કલર નાખવામાં આવે અને સાબુને એના જે મોલ્ડ હોય છે એની અંદર નાખી દે અને સાબુ બની જાય છે. આવા રીલ્સો અવનવી જોવામાં આવે છે. પણ આપશ્રીઓને જણાવી દઉં કે આ વાતો તદ્દન ખોટી છે. સાબુ બનાવવો આસાન છે. સાબુને સમજવા માટે અમારા બાપ દાદા 75 વર્ષથી મથી રહ્યા હતા. એટલે આવું કહી શકાય કે પેલા સાબુ બનાવવાની રીતને સમજવી પડશે. સાબુ, હું હજી કહું છું, ચા કરતાં સ્પીડમાં સાબુ બની શકે. જો તમારે લોકો બનાવે છે એવી જ ક્વોલિટીમાં તમારે બનાવવો હોય તો હું પણ તમને સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી શકું છું કે કાંઈ કરવાનું નથી, કલર એડ નથી કરવાની, ફ્લેવર એડ નથી કરવાનું, આ બધું એડ થયેલા બે જ મળે છે. આ બધી ગધામજૂરી કરવાની જરૂર નથી. પણ રિયલ ઓર્ગેનિક સાબુ બનાવવો હોય તો એની પદ્ધતિ અલગ છે, એને સમજવી પડશે. અને એના માટે આપણે ક્લાસીસ સ્ટાર્ટ કરી રહ્યા છે, જેની અંદર 24 પ્રકારના ઓર્ગેનિક સાબુ બનાવતા શીખવાડવામાં આવશે.
એટલે બહુ જબરજસ્ત આપણા ક્લાસીસ રહેવાના છે અને ઘણા બધા સાથી મિત્ર મળવા પણ આવી ચૂક્યા છે અને ટૂંક સમયમાં એમના તમામના ફોર્મ ભરાશે અને આપ સૌને આના નોલેજ સ્ટાર્ટ થશે અને એક નવો બિઝનેસ આપણે માર્કેટની અંદર લાવીશું, એ પણ વિથ સર્ટિફિકેટ સાથે. આપ સાબુ બનાવો છો એનું લીગલી સર્ટિફિકેટ આપણને મળશે અને સર્ટિફિકેટ સાથે આપણે આ સાબુના આઈએસઓ સર્ટિફિકેટ સાથેના સાબુના ક્લાસીસ આપણે સ્ટાર્ટ કરવાના છે. માર્કેટની અંદર બહુ બધો સાબુનો એક સ્ટેન્ડ છે અને ખરેખર ઓર્ગેનિક માર્કેટ ઇન્ડિયાની અંદર એક મોટું માર્કેટ બની રહ્યું છે અને એ સમયની અંદર ટ્રેન્ડિંગ જે પ્રોડક્ટ છે એ હેરને લઈને બે ત્રણ પ્રોડક્ટ છે, સ્કિનને લઈને બે ત્રણ પ્રોડક્ટ છે, પણ સાબુ એવી છે કે એક ઘરની અંદર જેટલા વ્યક્તિ હશે ને એટલી ફ્લેવરના સાબુ વેચાશે. એટલે જે કોઈ સાથી મિત્રને સાબુના બિઝનેસ સાથે સંકળાવવું છે, જો હજી પણ આપને જણાવું કે અન્ય બધા બિઝનેસો બેસ્ટ છે, પણ મારું માનવું એવું છે કે 8 ઇન્ડસ્ટ્રી ફેક્ટરી હોવા છતાંય સાબુની ફેક્ટરી જે ધમધમો છે અને તેનું માર્કેટ આજે પણ ડાઉન નહીં થાય, કાલે પણ નહીં થાય અને જેમ જેમ એનું ટ્રેન્ડ આવશે એવી રીતે માર્કેટની અંદર જબરજસ્ત વર્કઆઉટ કરવાનું છે. અને એના માટે આપણે ઓર્ગેનિક સાબુના ક્લાસ સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છીએ. જે કોઈ સાથી મિત્રને શીખવા છે એ ફટોફટ પોતાની ફી ભરી દે, બહુ ઓછી લિમિટેડ સીટોની અંદર અને ટોટલી ઓરિજિનલ નોલેજ સાથે. એવું નહીં કે અમે જે સાબુ બનાવી છે અને તમને જે શીખવાડવામાં આવશે આ બંનેનું નોલેજ ખોટું હશે. આ બંને સાબુ એક જ પદ્ધતિથી બનવામાં આવશે. કાયદેસર તમારો જે સોપ બેઝ વપરાય છે, એની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાય છે, એ કેવી રીતે અને કેટલી ક્વોન્ટિટીમાં વિથ થિયરી પ્રેક્ટિકલ સાથે તમને શીખવાડવામાં આવશે. આ 24એ 24 પ્રકારના જે સાબુ છે, આ 24એ 24 પ્રકારના જે સાબુ છે એ સાબુની ટોટલી નોલેજ સાથે અને ટોટલી હેન્ડમેડ પ્રોડક્ટ. બીજું, એની સાથે સાથે તમારે રો મટીરિયલ ક્યાંથી લેવું, ઇન્ગ્રીડિયન્ટ્સ ક્યાંથી લેવા, મોલ્ડ ક્યાંથી લેવું, એનું પણ નોલેજ મળશે. અને માર્કેટમાંથી નથી લેવું તો તમને અમારા પ્લેટફોર્મથી મળી જશે. નાનામાં નાની ક્વોન્ટિટીમાં અમે આપવાના જ હવી, કારણ કે ઘર ઘર સુધી ઓર્ગેનિક પ્રોડક્ટોને પહોંચાડવી છે અને ઓર્ગેનિક પ્રોડક્ટોથી બહેનોને બિઝનેસ કરાવવો છે. અમારે ત્યાં નાનામાં નાનો 800 ગ્રામનો બેડ 150 રૂપિયામાં ઓરિજિનલ. હજી માર્કેટમાં કહું કે લોકો જેટલું આમ, મેં હમણાં એક રીલ્સમાં જોયું હતું કે એ બેજ છે આ દાખલા તરીકે, આ બેજને આવી રીતે લાઇટમાં રાખે અને એના ઉજાસથી ક્લિયર કટ બેજ જોવામાં આવે કે આ બેજની ક્વોલિટી છે. સાહેબ, તદ્દન ખોટી છે. જેટલો બેજ ક્લીન હશે એટલા એના ટીએફએમ ઓછા આવશે.
હજી સમજજો, ફક્ત ને ફક્ત સાબુ બનાવવાથી કંઈ નથી થવાનું. સાબુની ક્વોલિટીને તમારે પણ સમજવી પડશે, ત્યારે તમારા કસ્ટમર એ સાબુ વાપરીને ખુશ થશે. અને અધરવાઇઝ જો એ ક્વોલિટી જ નહીં હોય તો તમે ગમે એટલું શીખ્યા છો ને ગમે એવડો મોટો બિઝનેસ કરશો તો સાબુ બનાવવા અશક્ય છે. આવી તમામ વાતો સાથે આજે ફરી લાઈવ આવવાનું થયું. ઘણા બધા સાથી મિત્રના મેસેજ હતા એટલે મને એવું થયું કે લાવ હું ક્લીન કરું. અને જે કોઈ સાથી મિત્રના બેજ બની ગયા હતા એ તમામને કુરિયર મળી ગયા હશે એટલે હશે. અને આજે ફરી આજે હું શોપ બનાવવા માટેનો બેજ બનાવવા બેસવાનો છું અને આજે મારે તમને બતાવવા છે કે બેજ કેવી રીતે બને. માર્કેટમાં તમને એ બતાવવામાં આવશે કે શોપ કેવી રીતે બને, હું બેજ કેવી રીતે બતાવીશ એનું નોલેજ આપવા માંગુ છું. તો ખરેખર ઓર્ગેનિક સાબુનો આપણે જબરજસ્ત ક્લાસ સ્ટાર્ટઅપ થવાના છે. શું તમે શીખવા માંગો છો? ફટોફટ ઓછી સીટો છે મારા વાલા, બુક કરાવો. આપના મનમાં કોઈ પણ જાતનો સવાલ હોય તો આપ મને ડીએમ કરી શકો છો. હવે આપણે બેચ બનાવવા માટે આગળ વધવાના છે. ઘણી બધી વાતો આપલે થઈ અને ઘણા બધા સાથી મિત્રને નોલેજ પણ મળી ગયું કે શું છે, કેવી રીતે છે, અને જેને પણ શીખવા છે તે ફટોફટ પોતાનું રજીસ્ટ્રેશન કરાવી શકે છે. સુરત હેડ ઓફિસ ઉપર આપણે સ્ટાર્ટઅપ કરવાના છે. 3 દિવસનો ક્લાસ રહેશે. 3 દિવસની અંદર 24 પ્રકારના સાબુ legally plus ingredients plus colour knowledge plus સાબુનું તમામ બેજનું નોલેજ સાથે આપણે સાબુ કરશું. આની સાથે સાથે આ સાબુ તમે ક્યાં સેલ કરી શકો છો, કેવી રીતે માર્કેટિંગ કરી શકો છો, સાબુનો બિઝનેસ કેવી રીતે મોટો કરી શકો છો, સાબુના બિઝનેસમાં કયા કયા પ્રકારના લાયસન્સ જોઈએ અને ક્યારે ક્યારે કયા કયા લાયસન્સ લેવા જોઈએ. એની સાથે સાથે તમે સાબુની થેલી ક્યાં પ્રિન્ટિંગ કરાવી શકો છો, એની સાથે સાથે બોક્સ ક્યાં બનાવી શકો છો અને સસ્તા બજેટની અંદર બોક્સ કેવી રીતે થઈ શકે છે, પ્રિન્ટિંગ કેવી રીતે થઈ શકે છે, થેલી પેકિંગ કેવી રીતે થઈ શકે છે, આનું ટોટલી નોલેજ સાથે આ ક્લાસ આપણે કરવાના છે. પ્લસ તમામ સાથી મિત્રને હેન્ડ ટુ હેન્ડ પ્રેક્ટિસ પણ કરાવવામાં આવશે. એવું નથી કે ફક્ત ઓનલાઈન. ઘણા બધા સાથી મિત્રનો મેસેજ આવે કે ઓનલાઈન શીખવાડવામાં આવશે. સાહેબ એમને કેમ સમજાવું કે ધારો કે ગ્લિસરીન વાપરવું છે તો ગ્લિસરીન છે 98%નું પણ આવે, 92%નું આવે, પણ 70%નું પણ આવે, 60%નું પણ આવે. તો હવે જે બેચ તમે વાપર્યું છે એની અંદર કયું ગ્લિસરીન કેવી રીતે ચેક કરવું એ ઓનલાઈનથી ન ખબર પડે.
સાબુ કે કોસ્મેટિકની કોઈ પણ પ્રોડક્ટ બનાવતા શીખવું હોય તો સાહેબ, ફક્ત ને ફક્ત એ ઓફલાઈનમાં જ શીખાય, ક્લાસ ઓનલાઈન ચાલે એ this is business છે. પણ ક્વોલિટી જાળવવી હોય અને ક્વોલિટીને સમજવી હોય તો એ ઓફલાઈનમાં જ સમજાય, ઓનલાઈનમાં ન સમજાય. એટલે આવી ક્યારેય પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન કરવી કે ઓનલાઈન ક્લાસ શીખી ગયા, અમારે ક્વોલિટી શું જાળવવી છે. સાહેબ, એ ફક્ત ને ફક્ત તમારી જે વાત છે એ પૈસાને ધોવાનું છે, કારણ કે જ્યાં સુધી તમે ક્વોલિટીને નહીં સમજો, જ્યાં સુધી પ્રોડક્ટને નહીં સમજો, ત્યાં સુધી તમે તમારા કસ્ટમરોને પ્રેઝન્ટ નહીં કરી શકો. અને એના માટે કોસ્મેટિકના કોઈ પણ પ્રોડક્ટ બનાવવા માટે ઓફલાઈન ક્લાસ ઇઝી છે. ઓનલાઈન ક્લાસની અંદર તમને નોલેજ ના આવે, તમે સમજી શકો કે ભાઈ આ પ્રોડક્ટ કેવી છે. આવું કહી શકાય કે ઓનલાઈન છે ને એ એક વર્કશોપ છે, કારણ કે એ તમને ખાલી નોલેજ આવે કે આવું આવી રીતે આવી રીતે આવી રીતે બને છે, અને સમજી ન શકીએ. એટલે એના માટે ક્યારેય પણ તમે કોઈ પણ જગ્યાએ શીખો તો પ્રેઝન્ટ ટુ પ્રેઝન્ટ જ શીખવાનું અને ઓનલાઈન ક્લાસ નહીં શીખવાના, કારણ કે કોસ્મેટિકના તમામ ક્લાસો અઘરા હોય છે. કોસ્મેટિકના જે પ્રોડક્ટો હોય છે, એની જે કેમિકલો હોય છે, એના જે ઇન્ગ્રીડિયન્ટ્સો હોય છે એ સમજવા પડે. એનાથી વધારે વાપરવામાં આવે તો એ નુકસાનકારક હોય છે અને આપણા બિઝનેસ માટે કે કોઈ પણ સ્કિનમાં નુકસાન થાય એવું ન કરવું જોઈએ. તો એના માટે આપણે સ્ટાર્ટઅપ કરીએ છીએ અને જેને જેને ફોર્મ ભરવું હોય તે ભરી શકે છે. સુરત હેડ ઓફિસ ચૌટા બજારથી આપણે સ્ટાર્ટઅપ કરીશું, ધીરે ધીરે ઓલ ઓવર સ્ટાર્ટ કરીશું. તો આની સિવાય કોલ્ડ પ્રોસેસ સોપ બનાવો છો? હા, બનાવીએ છીએ. અમારે ત્યાં 350 વેરાયટીના સોપ બનવાની પ્રોસેસો છે. અને આપ સ્ત્રીઓને ઘણા બધા એવા નોલેજ આપવામાં આવે કે ભાઈ બેઝિક છે, એડવાન્સ છે, ડિપ્લોમા છે, માસ્ટર છે, ક્રિએટિવ છે, આવું બધું અલગ અલગ આવે. હું તમને એ સમજાવું કે સૌથી પહેલાં બેઝિક સિસ્ટમને સમજવી. જ્યાં સુધી બેઝિકનો નાનો સાબુ બનાવતા ન શીખો ત્યાં સુધી તમે હેવી સાબુ બનાવો, જ્યારે તમને બેઝિકમાં નોલેજ કે કેમિકલ કે કલર કોમ્બિનેશન જ ખબર નથી પડતો, ત્યારે તમે નાનો જે સાબુ છે એનું નોલેજ નહીં હોય તો કલરને નથી ખબર પડતી તો કેમિકલને કેવી રીતે ખબર પડે છે?
તો ફટોફટ તમારી સીટ બુક કરાવી દેજો. અને બીજું, હું ટોળામાં એટલે કે વધુ ને વધુ પબ્લિક ભેગું થાય અને એની અંદર આપની પાસે નોલેજ ઓછું થઈ જાય એટલા ટ્રાફિકમાં અમે નથી શીખવાડતા. અમારી લિમિટેડ બેચ હોય છે અને એ બેચ પૈસા પછી બીજી બેચ, બીજી બેચ પૈસા પછી ત્રીજી બેચ, કારણ કે ઝાઝા બધા જો સ્ટુડન્ટો હોય તો એની અંદર જોવા ન મળે, સમજવા ન મળે, શીખવા ન મળે. એટલે આપણે ઓછામાં ઓછા સ્ટુડન્ટની અંદર, પ્લસ આપના જ્યારે ક્લાસ સ્ટાર્ટઅપ હોય છે ત્યાંને આપને બધી જ જાતની વિડીયોગ્રાફી કરવાની છૂટ આપે છે અને એ તમામ નોલેજો સાથે. અને એમાં તમે ક્યાંય મિસઅન્ડરસ્ટેન્ડ થાવ છો, તમે નથી સમજી શકતા, તો આપ શ્રી 10 વખત અમને સવાલ પૂછી શકો છો. તમે અમારા મોઢેથી ક્યારેય એવું નહીં સાંભળવા માંડે કે એ સાબુ એ અમારી મોનોપોલી છે, અમે તમને નહીં બતાવીએ. તમને જે 24 પ્રકારના સાબુ શીખવાડવામાં આવશે એનું ટોટલી ડીપ નોલેજ સુધીની વાતો છે. ફક્ત ને ફક્ત ઉપર ચલું શીખવા આવવું હોય કે જેને ખાલી ટાઈમપાસ માટે શીખવું છે તેવા કોઈ પણ સ્ટુડન્ટ અમારે ત્યાં ફોર્મ ભરે નહીં.
આ મહારાષ્ટ્ર છે તો ખાલી ઓકે.
હવે લાઈવ બંધ કરી દઉં.